નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં માહિતી મળી રહી છે કે રાજુ સોલંકી હર્ષ સંઘવી સાથે આજરોજ મિટિંગ કરવા જઈ રહ્યા છે અને મિટિંગની અંદર તે જયરાજસિંહની આની અંદર ધરપકડ થાય એ વાત કરવાના છે. ત્યારે હવે આ મિટિંગની અંદર શું નિર્ણય લેવામાં આવે અને શું બને છે તે જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેવી પણ કંઈ પણ માહિતી આવશે એટલે સૌથી પહેલાં વીડિયો આપણી ચેનલની અંદર આવી જશે. તો મિટિંગની અંદર ખાસ કરીને એવા અનુમાન લગાડવામાં આવી રહ્યા છે કે કાં તો સમાધાન થશે અથવા તો કાં તો આ આંદોલન ખૂબ જ ઉગ્ર બનશે. ત્યારે તમારું શું કહેવાનું થાય છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. તમારું શું વિચાર છે કે ખરેખર સમાધાન થવું જોઈએ કે પછી આની અંદર ઊંડી કાર્યવાહી થવી જોઈએ તે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને જેવી પણ કંઈ માહિતી આવે છે તેથી તમને સૌથી પહેલાં વીડિયો દ્વારા માહિતી આપવામાં આવશે, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે જયરાજસિંહ અને ganesh gondalની કેસની અંદર અગાઉ શું કરવામાં આવે છે તે પણ માહિતી જોવાની રહી, તો તમે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને સૌથી પહેલાં માહિતી મળતી રહે.